100% જે ભાઈને કદાચ ઝટકા મશીન લેવું હોય તો સ્વાતિ મશીન જ લ્યો, અને એનું રિઝલ્ટ છે એવું કોઈ બીજાનું છે નહીં.
અને હા, બરોબર. કેવું આમ રિઝલ્ટ?
પછી નિરાંતે હોઈ જવાનું, કાંઈ ખાવાનું નહીં, નહીં કોઈ વસ્તુ.
પછી કોઈ દી આમ એવું બન્યું રોજડું ભૂંડિયું કરી ગયો? નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં ફરી એકવાર આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે શિહોરની બાજુમાં એક નાનકડું ગામ છે ત્યાં, અને જ્યાં આપણું ઝટકા મશીન લગભગ 10 થી 15 દિવસ અગાઉ આપણે આ બાજુ આવ્યા ત્યારે મૂક્યું હતું, પણ અંધારું હતું એટલે વિડીયો આપણે નહોતો બનાવ્યો. પણ આ વખતે ફરી વખત એક ગામની બાજુમાં મશીન મૂકવા આવ્યા છીએ અને આપણે ખેડૂતનો પરિચય લઈ અને આપણું રિઝલ્ટ કેવું છે એના વિશે આપણે માહિતી લઈશું. તો આપણું નામ?
મનસુખભાઈ.
મનસુખભાઈ, હા, તમે મતલબ આટલા બધા ઓલા આજુબાજુમાં ઝટકા મશીન હાલે છે અને તમે ટૂંકમાં વીડના કાંઠો કાંઈ થવો, તો અમારો કોન્ટેક્ટ તમને આમ ક્યાંથી થયો?
યુટ્યુબથી
યુટ્યુબમાં વિડીયો અમારો જોયો તો તમે વિડીયો કેટલા બધા જોયા, તો અમારું જ મશીન કેમ પસંદ કર્યું તમે?
જોયો, પણ અમને એમ થયું કે આમાં ક્વોલિટી કંઈક સારી આવતી હશે અને તમારો જે આચાર વિચાર જે તમને વાત થઈ, આ બીજા જોયા, પણ તમારી માથે અમને વિશ્વાસ વધારે બેઠો.
ટૂંકમાં તમે બીજા વિડીયો જોયા. બરાબર બરાબર. ટૂંકમાં આપણી માથે જે વિશ્વાસ મૂક્યો હોય, લગભગ સુરેન્દ્રનગર એટલે અહીંથી કેટલા કિલોમીટર થતું હશે?
અહીંથી લગભગ 200 કિલો.
200, 150, 150, 200 કિલોમીટર જેવું થઈ જાય. અને તમારું ગામનું નામ કયું કીધું?
અમારું શિહોર તાલુકાનું હરવેડી ગામ.
શિહોર તાલુકાનું હરવેડી ગામ. એટલે આજુબાજુના જો ગામના કોઈ વિડીયો જોતા હોય તો એમને સુધીને આ વિડીયો પહોંચી જાય. અને બીજું એ કે આ આપણે જ્યારે ઝટકા મશીન મૂક્યું એ અગાઉ તમે શું કરતા આમ?
અગાઉ એમ ખાલી તાર ને એવું બાંધતા, આ રાતે
એટલે ટૂંકમાં રાતે જાગવું પડે કે
રાતે જાગવું પડતું.
જાગતા, રાતે આખી રાત આ શેઠો ને ઓલો શેઠો કરતા.
આખી રાત આ શેઠો ને ઓલો શેઠો. અને આ ઝટકા મશીન આપણે ઇન્સ્ટોલ કર્યું, મૂક્યું, એ પછી કેવું આમ રિઝલ્ટ?
પછી નિરાતે હુઈ જવાનું, કાંઈ ખાવાનું નહીં, નહીં કોઈ
પછી કોઈ દી આમ એવું બન્યું રોજડું ભૂંડિયું કરી ગયું?
કાંઈ નહીં.
વસ્તુ નહીં, કાંઈ નહીં.
આ જંગલના કાંઠો કાંઠ મૂક્યું છે અને પછી એ તુર વાવી છે, મગ છે, પણ હજુ એક પણ વખત કપા છે, પણ હજુ એક વખત પણ રોજડું ભૂંડિયું ખેતરમાં એન્ટર નથી થયું.
કપાસ છે.
બીજું આ તમે યુટ્યુબના માધ્યમથી એવું કહેવા માંગો કે સ્વાતિ ઝટકા મશીન લેવાય કે ન લેવાય?
લેવાય લેવાય 100%. જે ભાઈને કદાચ ઝટકા મશીન લેવું હોય તો સ્વાતિ મશીન જ લ્યો, અને એનું રિઝલ્ટ છે એવું કોઈ બીજાનું છે નહીં.
અને હા, બરોબર. જો આ સારું લગાડવાનું કહેતા પાછા, પણ જે છે એ
અમારા ના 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 ના, ખાતરીપૂર્વક
અમે રાતે અહીંયા ભૂંજરા બચ્ચે કરતા હોય ને, બરોબર, ભૂંજરા પડખે તમને કહો નકરી રાડ્યું નાખતા હોય, વાળા વાળે અડી અડીને ભાગી જાય છે, બરોબર. બાકી નકર એને એને રાડ્યું નાખે, વેણ ના કાંઠે જો અહીંયા નેરું શરૂ થાય છે, બરોબર.
હા,
અહીંથી 1000 વીઘાનું જંગલ શરૂ થાય છે. વેણ ના કાંઠે તમને કહો ભૂંજરા રોજડા બધા ન્યા ઊભા હોય અને રાડ્યું નાખતા હોય માલપા હોટું કરતા, એટલે ભાગી જાય છે. માલપા નથી આવી શકતા અને પેલા કાંઈ રહેવા ન દેતા.
પણ આ ઝટકા મશીન આમ એવું કેવું તો કેવાય કે મતલબ આ તમારા ઝટકા મશીન ના જે પૈસા થયા એ વસૂલ થઈ ગયા.
વસૂલ વસૂલ, એમાં કાંઈ ઘટે નહીં.
વસૂલ એમાં કાંઈ ઘટે
ટૂંકમાં ઝટકો ન મૂક્યો તો અત્યારે એટલાનું નુકસાન કરી નાખ્યું.
એથી ચાર ગણું નુકસાન હોય.
નુકસાન નુકસાન નહીં. અને ભાઈ આપણે નરસિંહભાઈનું કામ સારું છે.
અમારી સર્વિસ કેવી લાગી આમ?
નહીં નહીં, સરસ છે.
આમ કીધું તું તમને કે 15 દિવસ આંટો મારશો એટલે આવ્યા કે નહીં?
આવ્યા આવ્યા, એમાં કાંઈ બીજું ઘટે જ નહીં.
તો આ હતા સ્વાતિ ઝટકા મશીનના લાઈવ રિવ્યુ. જો તમે પણ આવું ઝટકા મશીન મંગાવવા માંગતા હોય 5 વર્ષ સુધીની ગેરંટી વાળું, તો નીચે આપેલા નંબર પર અમારો સંપર્ક કરી અને તમે પણ મંગાવી શકો છો સ્વાતિ ઝટકા મશીન. મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.